એ જ ગુફા છે જ્યાં રામાપીરે ભેરબાને ભંડાર્યો હતો. આ એ જ સાક્ષાત મોજૂદ છે એ ગુફા જ્યાં રામદેવ પીરે આ ભેરબા નામના રાક્ષસનો એટલો બધો ત્રાસ વધી ગયો હતો, પછી આ જ ગુફામાં એમનો અંત કર્યો હતો. અને આ છે ને બધું જંગલ છે. તો આ ગુફાની તમામ માહિતી આપણે જોઈશું આ વિડીયોમાં. તો ચાલો સાથે મળીને કરીએ.
મિત્રો, આપણે બધા એ તો જાણીએ જ છીએ કે ભેરબા નામના રાક્ષસે રામાપીરે વધ કર્યો હતો, પરંતુ મિત્રો શું તમને એ ખબર છે કે જે ગુફામાં રામાપીરે ભેરબા નામના રાક્ષસને ભોમાં ભંડાર્યો હતો એ ગુફા આજ પણ આ જંગલમાં મોજૂદ છે. આપણે એ જ ગુફા વિઝિટ કરવાના છીએ જ્યાં ભેરબા નામના રાક્ષસનો વધ કર્યો હતો. અને મિત્રો, તમને ખબર તો હશે કે ભેરબા નામના રાક્ષસને એટલો બધો ત્રાસ વધ્યો હતો કે મનુષ્ય કે પક્ષુ પંખી કંઈ પણ નહોતો રહેવા દેતો, બરોબર છે. પછી રામદેવ પીરે એમનો વધ કર્યો હતો. આ જંગલ છે અને અહીંયા સામે એક પહાડ છે, પહાડમાં એ જ ભેરબા નામનો રાક્ષસ જે ગુફામાં રહેતો હતો, આપણે આજે એ જ ગુફાનો વિઝિટ કરવાના છે. અને મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મિત્રો, તમારો બધાનો પહેલાં તો આભાર, કેમ કે આપણે આપણી ચેનલમાં વ્યૂઝ પણ સારા આવે છે અને તમારો એટલો બધો સપોર્ટ મળ્યો તો આપણે ચેનલમાં વન કે સબસ્ક્રાઈબર પૂરા થવા આવી રહ્યા છે. તો જલ્દી જ આપણે વન કે સબસ્ક્રાઈબર પૂરા કરો, તાકી ઓર મજેદાર આપણે વિડીયો ચેનલ ઉપર અપલોડ કરીશું. તો સૌથી પહેલાં જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો સાથે મળીને આપણે એ જ વિઝિટ કરવી એ ગુફા. અને આ જંગલમાં એવું છે કે અહીંયા બગીચા બગીચા કાંઈ છે નહીં, પરંતુ અહીંયા છે ને ચડીને જવું પડે. તો ચાલો આપણે એ જ ગુફા વિઝિટ કરીએ.
તો મિત્રો, આ રાક્ષસની ગુફા છે ને આપણે જે પહાડની ચોટી આપણે જ્યાં પૂરો થાય ને એ જગ્યાએ છે. એનું કારણ કેમ કે આ રાક્ષસ પહાડ ઉપરથી છે ને ચારે બાજુ નજર મારી શકે કોણ ક્યાં છે. અને આ પહાડ ઉપર આવો એટલે આપણે પહેલાં તો અહીંયા રસ્તો નથી અને પગથિયા પણ એકે પણ નથી, એટલે આપણે પથ્થર છે ને ઠેકી ઠેકીને ચડવું પડે, બરોબર છે. ને આ છે ને બધું જંગલ છે, અત્યારે તો જો કે નથી બહુ કાંઈ રહ્યું ખાસ. ને મિત્રો, આવડી આ છે ને એ જ ગુફા છે જ્યાં રામદેવ પીરે ભેરબાને ભંડાર્યો હતો ભોમાં. આપણે આખ્યાનમાં બચ્ચાનમાં બધે જોતા જ હોવું, બરોબર છે. પરંતુ આજ એ આ એ જ મોજૂદ જગ્યા છે જ્યાં ભેરબાને રામાપીરે ભંડાર્યો હતો. ને આ ગુફા અવડી મોટી વિશાળ હતી કે ભેરબો અંદર ગયા પછી કોઈ પણને આજ સુધી જોવા નથી મળ્યો, કેમ કે આ વિશાળ ગુફા છે. અને હાલ તો એ ગુફા છે ને મિત્રો, કેમ કે બંધ કરી દેવામાં આવે. ત્યાર પછી એના મને જેટલી માહિતી મળી એટલે હું તમને બતાવું, કેમ કે અહીંયા પછી કોઈ બે ત્રણ જણા અંદર ગયા પછી પાછા બહાર આવ્યા જ નથી. કેમ કે આ ગુફા છે ને એક વિશાળ ગુફા છે. તમને વિડીયોમાં નાની અમથી દેખાય પણ રિયલમાં ખૂબ મોટી છે અને અહીંયા બીક લાગે એવું છે. અને જ્યાં આપણે બહુ અંદર તો નહીં જવી પણ બહાર બહારથી બતાવી દઉં. ને આ છે ને બધું પૂરેપૂરું છે ને જંગલ હતું પહેલાં, કેમ કે ભેરબા નામના રાક્ષસનો એટલો બધો ત્રાસ હતો કે અહીંયા છે ને પક્ષી પણ ન ઉડી શકતા, એટલો બધો ત્રાસ હતો. અને એમને વરદાન હતું તેમના ગુરુનું, તે એને કંઈ બીક તો હતી નહીં. અને રાક્ષસ અહીંથી શિકાર કરીને અહીંયા ગુફામાં રહેતો હતો અને આનાથી બધે નજર મારતો. એટલે આ પૂરેપૂરું છે ને જંગલ છે, આ જંગલ હતું ત્યારે. ને અહીંયા છે ને આ ગુફા છે, અંદરમાં અંદર તો એટલે સુધી જઈશું આપણે, આનાથી પાછા બહાર વયા જઈશું. અહીંયા છે ને જો સામે એક મંદિર છે. હવે અહીંયા જે સામે જોવાનું બરોબર છે, અત્યારે તો આમનું છે ને આ એક ઉપરથી તૂટી ગયું છે, નકર આ ગુફામાં જેમ અજવાળું છે, નકર આ ગુફામાં અંધારું હોય એવું કહીએ. જંગલની અંદર કોઈ પક્ષી કે માણસ એન્ટર થઈ ગયા પછી બહાર જવાનો એમનો ઓપ્શન જ નહોતો, કારણ કે રાક્ષસનો એ દૂરથી સુગંધ આવી જતી, એની શિકાર કરી જ લેતો. અને રાક્ષસનો એટલો બધો ત્રાસ વધી ગયો હતો, પછી રામાપીરે આ જ ગુફામાં એમને ભંડારી દીધો હતો. અને ચાર પછી ચાર પછી આ એક બાજુમાં મંદિર છે, આપણે નીચે આવીએ ને ત્યારે હવે આ મંદિર શેનું છે એનું તો મને હજી આની કાંઈ માહિતી છે નહીં, પરંતુ આપણે આ મંદિરના પણ દર્શન કરી લેવી. તો આ મંદિર છે, આ પણ બહુ જૂનું લાગે છે એમાં, કેમ કે એક બે ત્રણ ચાર ચાર પાંચ માતાજી અહીંયા વિરાજમાન છે, પણ એમના દર્શન કરી લેવી. અને આ મંદિર ખૂબ જૂનું છે, કારણ કે આ મંદિર મસ્તનું છે, પણ આ સિમેન્ટ બીમેન્ટનો કંઈ ઉપયોગ ન કર્યો, એટલે પહેલાંના જમાનામાં આ આવડું બનાવ્યું છે. મને એમ છે કે રાક્ષસના ગુરુ હતા કદાચ આ એમનું પણ હોય છે કે મને એક્ઝેક્ટ તો ખબર નથી હવે આ શેનું હોય એનું, બરોબર છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલશો નહીં. અને દર્શક મિત્રો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને જલ્દીથી વન કે સબસ્ક્રાઈબર પૂરા કરાવો. Thank you so much. મળવી નવા લોકેશનમાં નવા ચમત્કારની સાથે, ત્યાં સુધી બાય બાય.